રાહુલભાઈ, આજે તમે પ્રાંત કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યા છો, તેનો મુખ્ય હેતુ શું છે?
આજે અમે પ્રાંત કચેરી કપડવંજ ખાતે આવેદન આપવા આવ્યા હતા કે ફાગવેલ ગામને તાલુકા મથક જાહેર તો કર્યું, તાલુકાનો દરજ્જો તો આપ્યો, પરંતુ તેને વડુ મથક ચીખલોડ કાપડીની વાવ ગામે ખસેડવામાં આવી રહ્યું છે. એના માટે આજે અમે પ્રાંત કચેરી કપડવંજ ખાતે આવેદનપત્ર આપવા આવ્યા હતા અને અમારી એક જ માંગ છે કે ફાગવેલને જ તાલુકા મથક તરીકે જાહેર કરો. સરકારને પણ નિવેદન છે કે ફાગવેલને તાલુકોનો દરજ્જો આપ્યો છે તો ફાગવેલને જ તાલુકા મથક તરીકે જાહેર કરો.
બરોબર છે. તો તમારી માંગ જો સરકાર સ્વીકારશે નહીં તો આગામી સમયમાં તમે શું રણનીતિ છે તમારી?
જો અમારી માંગ છે તે તાત્કાલિક ધોરણે ઉકેલવામાં નહીં આવે તો આગામી સમયમાં ચૂંટણી સંપૂર્ણ આસપાસના ગામડાઓ અને નાગરિકો થઈ અને સંપૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને ઉગ્ર આંદોલનો પણ શરૂ કરીશું.